ભાજપ નેતા અને iffcoના ચેરમેન દિલીપ સંઘાણીએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને amreli લેટરકાંડના મામલામાં હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષ સ્થાને તપાસ કરવામાં આવે તે પ્રકારની જે માંગ કરી છે, તે માંગના સંદર્ભમાં જે પત્ર છે તે પત્રનું કોંગ્રેસે પણ સમર્થન કર્યું છે. આજે કોંગ્રેસ નેતા virji thummar દ્વારા દિલીપ સંઘાણીના સમર્થનમાં તેમણે વાત કરી છે. સાથે જ virji ઠુમ્મરે પહેલો નાર્કો ટેસ્ટ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો થવો જોઈએ તે પ્રકારની વાત કરતા રાજકારણ પણ ગરમાયું છે. એટલું જ નહીં, ગઈકાલે જે અમરેલીના સાંસદ છે bharat sutariya, તેમણે જાહેરમાં જે ચીમકીઓ આપી હતી તેને લઈને પણ તેમણે વળતા પ્રહાર કરતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં જબરજસ્ત રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે ને આજે ભાજપના નેતા iffcoના ચેરમેન દિલીપ સંઘાણીએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો. આ પત્રમાં તેમણે હાલ જે અમરેલીમાં લેટરકાંડનો મામલો સામે આવ્યો છે તે મામલાની તપાસ ગુજરાત હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષસ્થાનમાં કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ રાજકારણમાં વહેતી થઈ છે અને હવે આ પત્રના સમર્થનમાં કોંગ્રેસ નેતા virji thummar પણ મેદાને આવે છે. તેમણે પણ જે રીતે amreli લેટરકાંડનો બનાવ સામે આવ્યો અને તે મામલામાં જે ઘટનાક્રમો સર્જાયા છે તેને લઈને નિવેદન આપ્યું છે. સાથે જ આ મામલાની તપાસ થોડાક દિવસ પહેલા ગુજરાતના સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી દિલીપ રાય દ્વારા કરવામાં આવી રહી છે. તે વચ્ચે હવે તેમણે નાર્કો ટેસ્ટની માંગ virji thummar ઉઠાવી છે અને તેમણે કહ્યું છે કે આ amreli લેટરકાંડનો જે નાર્કો ટેસ્ટ હોય તેમાં પ્રથમ નાર્કો ટેસ્ટ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો કરવામાં આવે, ત્યારબાદ અમરેલીના એસપી, પીઆઈ, અમરેલીના ધારાસભ્ય kaushik vekariya સહિતના આ ઘટનામાં જે આરોપી બનાવવામાં આવે તો તમામનો નાર્કો ટેસ્ટ કરવાની માંગ કરવામાં આવતા રાજકારણ પણ ગરમાયું છે. સાથે જ ગઈકાલે અમરેલીના સાંસદ ભરત સુતરિયાએ જાહેરમાં જે વિરોધીઓને ચીમકી આપી હતી તે મામલામાં પણ virji ઠુમ્મરે વળતો પ્રહાર કર્યો છે ને bharat sutariya જે સાંસદ છે તેમને માપમાં રહેવા માટે કહેતા રાજકારણ ગરમાયું છે. પહેલા તો મામલે શું કહી રહ્યા છે virji thummar, તેમણે શું વાત કરી છે પોતાના નિવેદનમાં તે સાંભળી લો.
અમરેલીના પૂર્વ સાંસદ, iffcoના ચેરમેન અને બહુ જ કદાવર નેતા દિલીપભાઈ સંઘાણીએ રાજ્યના મુખ્યમંત્રીને ગઈકાલે એક પત્ર પાઠવીને કોઈ જજના, હાઈકોર્ટના જજના અધ્યક્ષતામાં તપાસ કરવા માટે અને મારી પણ નાર્કો ટેસ્ટ કરવા માટેની માગણી કરી છે એમની પોતાની. ત્યારે હું ખૂબ દિલીપભાઈને અભિનંદન આપીશ કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય તે માટે ઘણા લાંબા સમયથી આપણે બધા પ્રયાસો કરી રહ્યા છે. પાયલની ધરપકડ રાત્રે કરી, કોના કહેવાથી કરી, અને પછી જ્યારે એની મેડિકલ તપાસ કરવાની ત્યારે પણ પોલીસ રાત્રે ગઈ. આ સીટ ઉપર ભરોસો નથી, પોલીસ ઉપર ભરોસો નથી. પોલીસ આજે કોઈકના પ્યાદા બની ગયા છે, એમનું સિવિલ કોડ ભૂલી ગયા છે. ત્યારે જજની અધ્યક્ષતામાં, હાઈકોર્ટના સિટિંગ જજની અધ્યક્ષતામાં તપાસ કરવા માટેની માગણી કરી છે. મારે તો કહેવું છે સૌપ્રથમ આપની ચેનલ મારફત કે સૌપ્રથમ તો રાજના હોમ મિનિસ્ટરની નાર્કો ટેસ્ટ કરવામાં આવે. મારતા પ્લેને આવ્યા, કોઈ જૈન સમુદાય પગપાળા યાત્રા કરી રહ્યા હતા, તેમને મળવાના નામે ડીએસપીને બોલાવ્યા અને ડીએસપીને શું સૂચના આપી, અહીંના દંડકશ્રીએ ડીએસપીને શું સૂચના આપી, એના ફોન રેકોર્ડ તપાસ કરવામાં આવી. ફોન રેકોર્ડ કરતાં પણ નાર્કો ટેસ્ટની માગણી કરી છે. ત્યારે સૌ પ્રથમ તો હોમ મિનિસ્ટરનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે, ત્યાર પછી કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે, એસપીનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે અને પીઆઈ પરમાર અને એમની સાથે જોડાયેલા આ જે દીકરીને મારી છે અને બીજા જે આરોપીઓ નથી અને છતાં આરોપીઓ બતાવી બનાવીને એમને મારવામાં આવ્યા છે તેના બધાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે. એમના પીએ જે છે કૌશિકભાઈના પીએ છે એમનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે. એમના કાર્યકર્તાઓ જ્યારે સરઘસ કાઢ્યું ત્યારે એની પાછળ ફરતા તે તમામનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે કે કોની સૂચનાથી તમે આ બધું કર્યું છે. આજે અમરેલી જિલ્લાની નાલેશી થઈ રહી છે. જાહેર જીવનના આગેવાનો અમે ક્યાંય જઈ શકતા નથી. કોઈ પ્રસંગમાં જઈએ છીએ, હું સુરત હતો ત્યારે મને પૂછવા, વીરજીભાઈ શું ચાલી રહ્યું છે? અને અમારો સાંસદ હજી ધમકીભરી ભાષામાં વાત કરે છે કે અમે જોઈ લઈશું, તમે જોઈ લેજો, આવા આવા કોઈ બહાર ના આવે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, અમે કોઈ કોંગ્રેસવાળા નથી. તમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાને લખ્યું છે કે કૌશિકભાઈ કોટડીએ ચાલીસ લાખ રૂપિયાનો હપ્તો ચૂક લેવામાં આવે છે. તમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને તમે પકડીને પૂરી દીધા, જેલમાંથી બહાર આવ્યા ત્યારે એમણે કહ્યું, પોતે હાથ દેખાડીને એમ કહ્યું કે મને પૂછવામાં આવ્યું કે બોલ આમાં dilip sanghani છે, એમ કરીને પટો માર્યો. બોલ આમાં કાછડિયા છે, એમ કરીને પાછો પટો માર્યો. બોલ આમાં ઊંધાર છે, એમ કરીને પાછો મને હાથમાં પટ્ટો માર્યો, મારા આ નિશાન દેખાડી રહ્યો છું. બોલ આમાં અશ્વિનભાઈ સાવલિયા છે, મુકેશભાઈ સંઘાણી છે કે શેખવા છે, એવી વાતો કરી કરીને એને મારવામાં આવ્યો. કયા પ્રકારનું આ રાજકારણ ચાલી રહ્યું છે? કયા પ્રકારની આ લોકશાહી ચાલી રહી છે? અંગ્રેજ શાહીમાં પણ આ પ્રકારના, રાજાશાહીમાં પણ આવા કોઈથી કોડા મારવામાં નહોતા આવતા. એ રીતે એક યુવાનને, હું મનીષને ઓળખતો નથી, પરંતુ યુવાનને મારવામાં આવ્યો, પાયલની હાજરીમાં મારવામાં આવ્યો. અને જે પ્રકારનું કૃત્ય થયું છે એ નાલેશીભર્યું કૃત્ય છે, અમરેલી જિલ્લાની આબરૂને ધૂળ ધાણી કરનારું કૃત્ય છે. અને છતાંય જે સાંસદ સુરત જઈને ફાંકા ફોજદારી કરે છે કે માપમાં રહેજો. શું માપમાં રહેવાનું છે? તને તો કોઈ ખબર પડતી નથી, તને વાંચતા નથી આવડતું, તને લખતા નથી આવડતું. હમણાં કોઈ રાણપરિયા એમના ગામના એ કહ્યું કે માત્ર માવા નહીં પણ બીજા બધા શું ધંધા કરે છે, તમારા ગામના વ્યક્તિ બોલ્યા છે. ત્યારે માપમાં તો મારે કેવું છે, સાંસદ તમે રહેજો, માપમાં તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમે માપમાં રહેજો. અને દિલીપભાઈની વાતને હું સમર્થન આપું છું કે હાઈકોર્ટ જજના અધ્યક્ષસ્થાનની તાત્કાલિક અસરથી એક તપાસ કરવામાં આવે અને મેં કહ્યું છે એમની અને દિલીપભાઈ જે ચાર પાંચ વ્યક્તિની તપાસ કરવા માટેની એના પત્રમાં લખ્યું છે, એમાં બહુ લખ્યું છે કે કોઈ સામાન્ય વ્યક્તિના ઈશારે પોલીસ આ પ્રકારનું કૃત્ય કરે જ નહીં. એનો અર્થ શું છે કે કોઈકના ઈશારે આ કૃત્ય થઈ રહ્યું છે. બહુ કદાવર નેતા છે, મુખ્યમંત્રી તરીકે અને ભારતીય જનતા પાર્ટીના એક મહત્વના આગેવાન તરીકે ફરજ બજાવી શકે એવા એક મહત્વના નેતા દિલીપભાઈ સંઘાણી iffco જેવી સંસ્થા કે જે દુનિયાની નંબર એક સંસ્થા એના ચેરમેન છે. એમણે જ્યારે પોતે પત્ર લખ્યો છે ત્યારે બહુ તથ્ય છે, બહુ ઊંડાણપૂર્વક જવું પડે તેમ છે. એમણે પોતે પત્રમાં એમ પણ લખ્યું છે કે આ કેસ સાથે જોડાયેલા અન્ય બે ચાર વ્યક્તિઓ, કદાચ એ નામ ન આપ્યા હોય પણ હું તો નામ કહું છું કે સૌ પ્રથમ તો નાર્કો ટેસ્ટ હર્ષ સંઘવીનો કરવામાં આવે, કૌશિક વેકરિયાનો કરવામાં આવે, ભાઈ કાનપરિયાનો કરવામાં આવે. અને ત્યાર પછી એમણે જે નામ આપ્યા છે, જે સાત નામ મનીષભાઈ આપ્યા છે, એમણે દિલીપભાઈ પોતે સ્વીકાર્યું કે મારો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે, એમનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે તો ખબર પડશે સ્વચ્છ છાબી છબી ધરાવવાની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટી કેટલી સ્વચ્છ છે એ સાબિત કરવાનો સમય પાક્યો છે. અને અમરેલીમાં ચેલેન્જ કરું છું, અમરેલીમાં પ્રથમ મુખ્યમંત્રી બનાવવા માટેનું સપનું જો સાકાર થયું હોય તો નરેન્દ્રભાઈ મોદી તમને થયું છે. ડૉક્ટર કાનાબાર બોલી રહ્યા છે, ડૉક્ટર રૂપાલા બોલી રહ્યા છે, દિલીપભાઈ સંઘાણી બોલી રહ્યા છે, કાછડિયા બોલી રહ્યા છે, વિજયભાઈ રૂપાણી બોલી રહ્યા છે, શંકરસિંહ વાઘેલા બોલી રહ્યા છે, ત્યારે તમને શરમ છે કે કેમ ભારતીય જનતા પાર્ટી, એ હું પૂછવા માંગુ છું. તાત્કાલિક અસરથી નાર્કો ટેસ્ટ કરવામાં આવે અને હાઈકોર્ટના સિટિંગ જજ અથવા હાઈકોર્ટના નિવૃત્ત જજ કે જેની ઉપર કોઈ આંગળી ન ચિંતાની હોય એવા જજની અધ્યક્ષતામાં આ એક સિટીની રચના કરવામાં આવે અને પાયલને કેવા સંજોગોમાં પકડીને પકડવા પાછળ કોણ છે એ સાબિત કરવામાં આવે, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવામાં આવે તેવી મારી માગણી છે.
હતા કોંગ્રેસ નેતા virji thummar તેમના દ્વારા અમરેલી લેટરકાંડના મામલાને લઈને વાત કરતા કહ્યું છે કે આજે અમરેલી લેટરકાંડની ઘટનાથી અમરેલીની આબરૂ ધૂળધાડી થઈ છે. આજે તેઓ કોઈ પણ પ્રસંગમાં જાય છે તે દરમિયાન આ લેટરકાંડનો મુદ્દો છે તે લોકો ચર્ચતા હોય છે અને તેના કારણે તેમને નાલેશી ભરી વાત છે તે સહન કરવી પડતી હોય છે. આ મામલામાં તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ ધ્યાન દોર્યું છે અને જે રીતે ગુજરાતના અમરેલીમાં જે ચાલી રહ્યું છે તે ઘટનાના સંદર્ભમાં જે કોઈ પણ જવાબદાર વ્યક્તિ હોય તેમની સામે પગલાં લેવા તેમણે માંગ કરી છે. સાથે દિલીપ સંઘાણીનું પણ તેમણે સમર્થન કર્યું છે. તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે અને જે તેમણે નાર્કો ટેસ્ટની માંગ કરી છે તેણે પણ અનેક પ્રકારે ચર્ચાઓ જગાવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.